શ્રી શ્રી ચંડીમાં દેવીએ આશ્વાસન આપ્યું છે કે ઇત્થમ યદા યદા બાધા દાનવોત્થમ ભવિષ્યતિ તદા તદા વતીર્યાહમ કરિષ્યામ્ય રિસંશયમ. આવી રીતે જ્યારે જ્યારે દાનવો દ્વારા વિઘ્ન ઉપસ્થિત થશે ત્યારે ત્યારે અવતાર ધરીને હું શત્રુનો વિનાશ કરીશ. ખંડ 11, શ્લોક 54 અને 55. પ્રાચીન કાળમાં દેવો અને માનવોને ત્રાસ આપનાર દાનવોનો સંહાર કરવાનું વિશેષ કારણ હતું, પરંતુ આસુરી શક્તિનું તાંડવ નૃત્ય ફક્ત બહિર્જગતમાં સીમાબદ્ધ નથી રહેતું. અંતર્જગતમાં સદવૃત્તિને અસદવૃત્તિ વચ્ચે નિરંતર સંઘર્ષ ચાલ્યા કરે છે. તેને ઉપનિષદોમાં દૈવાસુર સંગ્રામ નામ આપ્યું છે. વર્તમાન યુગમાં ઈશ્વરમાં શ્રદ્ધા, પરલોક ચિંતા, ધ્યાનનિષ્ઠા વગેરે સદ્ગુણોને નિર્મૂલ કરવા માટે અશ્રદ્ધા, જડવાદતા, ભોગપરાયણતા વગેરે આસુરી દુર્ગુણોએ યુદ્ધ આરંભ્યું છે અને તેના પરિણામે ધર્મની ગ્લાનિ, અધર્મની વૃદ્ધિ તેમજ ઈર્ષા, દ્વેષ, કામ વગેરે વધી જવાથી જે લોક વિનાશકારી યુદ્ધ થઈ રહ્યું છે એને જ અત્યારનો દૈવાસુર સંગ્રામ કહી શકાય. મનોરાજ્યમાં ચાલતો આ આધુનિક સંગ્રામ પૌરાણિક દેવદાનવોના યુદ્ધ કરતાં પણ વધુ ભયંકર છે. ભૂતકાળમાં આ દ્વંદ્વયુદ્ધ સાધારણ રીતે ભૌતિક ક્ષેત્રની મર્યાદા ઓળંગી જતું ન હતું, પણ આધુનિક યુદ્ધ તો અંતર્જગતમાંથી ઉદ્ભવ પામીને રોજિંદા જીવનમાં ફેલાઈ જઈ માનવતાના મૂળમાં જ કુઠારાઘાત કરે છે. તેથી અત્યારે શક્તિની ક્રિયા અને અસુર સંહાર બંને માનસિક ક્ષેત્રમાં જ થવાની જરૂર છે. વર્તમાન જગતમાં નૈતિક ઉન્નતિને આધ્યાત્મિક અનુભૂતિની જ સૌથી વધારે જરૂર છે. એકવાર જો અંતરમાં ભક્તિ, વિશ્વાસને પવિત્રતાને પૂર્ણ રૂપે સ્થાપી શકાય તો બહિર્જગત એની મેળે બદલાઈ જાય. દૈવી શક્તિ હાલ અંદરના શત્રુઓને હરાવવામાં રોકાયેલી છે. એનો વિજય બે પ્રકારનો હોઈ શકે. એક, બળના ઉપયોગથી પાપ સાથે પાપીનો પણ વિનાશ કરવો અને બીજો પ્રકાર તે સદ્ગુણ દ્વારા શત્રુનું મન જીતી લઈ અસતમાંથી સતમાં તેનું પરિવર્તન કરવું. યુદ્ધમાં શત્રુનો વિનાશ કરવા કરતાં સત્વગુણ દ્વારા તેનું મન જીતી લેવામાં વધારે શક્તિની જરૂર છે. તેથી આ અવતારમાં જાત જાતના અસ્ત્ર શસ્ત્ર કે સિંહ ગર્જન અથવા યુદ્ધ કોલાહલ નથી, પણ છે ફક્ત લજ્જાશીલતા, વિનય, સદાચાર, પવિત્રતા, કલ્યાણ કામનાને ઈશ્વરની અનુભૂતિ.
વળી દેવીનું કર્તવ્ય ફક્ત વિઘ્નો દૂર કરવાનું નથી, પરંતુ નવા આદર્શો સ્થાપન કરી નવી ઊંચી આશાઓ જગાડવાનું છે. ભક્તના શત્રુનો વિનાશ કરી તેનો માર્ગ નિષ્કંટક કરવા માટે સ્વયં ભગવાનને આવવાની જરૂર નથી. એ કાર્ય તો તેમનો કોઈ અંશ અથવા કોઈ એક ગુણના આવિર્ભાવ દ્વારા જ સાધી શકાય. પરંતુ માનવ સમાજને આધ્યાત્મિક અનુભવની ઉચ્ચતર ભૂમિકાએ લઈ જવા માટે સ્વયં બ્રહ્મશક્તિને જ કર્મક્ષેત્રમાં અવતરવું પડે છે.